તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હું છું તમારો મિત્ર ગોવિંદ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું WhatsAppમાં પ્રોફાઇલ ફોટો કેવી રીતના લગાવવો અથવા WhatsAppમાં પ્રોફાઇલ ફોટો ચેન્જ કેવી રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને આવા ને આવા નવા વિડીયો મળતા રહેશે. સૌપ્રથમ તમારા મોબાઈલમાં WhatsApp એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. WhatsApp એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ડોટ પર ક્લિક કર્યા પછી લાસ્ટમાં સેટિંગ્સ પર ક્લિક કરી દેવાનું છે. સેટિંગ્સ પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કરે છે આવું પેજ આવશે, તો તમારે અહીંયા કેમેરા પર ક્લિક કરી દેવાનું છે. કેમેરા પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે. તમે જોઈ શકો નીચે ત્રણ ઓપ્શન બતાવે છે, કેમેરા, ગેલેરી, અવતાર્સ. તો તમે કોઈ કેમેરાથી ફોટો અત્યારે લેવા માંગો છો તો લઈ શકો છો કેમેરાની મદદથી, અને કોઈ ગેલેરીમાંથી ફોટો લગાવવા માંગો છો તો તમારે અહીંયા ગેલેરી પર ક્લિક કરી દેવાનું છે. ગેલેરી પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે. જે પણ ફોટો લગાવવા માંગો છો એ ફોટોને ઓપન કરી લેવાનો છે. ફોટોને ઓપન કર્યા પછી તમારે અહીંયા સેટ કરી દેવાનો છે. સેટ કર્યા બાદ તમારે ડન પર ક્લિક કરી દેવાનું છે. ડન પર ક્લિક કરશો ત્યારે એ ફોટો તમારા WhatsApp પ્રોફાઇલ ફોટો સેટ થઈ જશે. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.